પશ્ચિમ કચ્છ પોલીસ અને સી ટીમ દ્વારા સ્પર્શની સંવેદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણા ગુજરાત રાજ્યની અંદર મુસ્કાન કાર્યક્રમ અંતર્ગત જે આપણા મહેરબાન એસપી શ્રી બગડિયા સાહેબે આપણા પશ્ચિમ કચ્છની અંદર ગુજરાતના જે મુસ્કાન કાર્યક્રમ છે એના પેરેલલ આપણે મુસ્કાન કાર્યક્રમ અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસના મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા સ્પર્શની સંવેદનાનો કાર્યક્રમ આપણા મહેરબાન એસપી સાહેબે આજે ખુલ્લો મૂક્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ, અત્યાર સુધી સી ટીમ તો આપણી હતી જ, પરંતુ એને વધારે ઇફેક્ટિવ બનાવવા માટે, વધારે કાર્યરત બનાવવા માટે અને લોકો છેવાડાના લોકો સુધી આ મેસેજ પહોંચે એ માટેના આ એક પ્રયાસનો કાર્યક્રમ આપણે રાખ્યો છે. જે કાર્યક્રમમાંનો મુખ્ય ઉદ્દેશ આપણા જે દીકરીઓને હજી સ્પર્શની ખબર નથી પડતી એ દીકરીઓને ટોયઝ દ્વારા સમજાવવામાં આવશે કે સ્પર્શની સંવેદના શું છે, એ મોટી થતાં એવા કોઈ અઘટિત ઘટનાઓ ન બને એ માટે નાનપણથી એને આ સ્પર્શની સંવેદનાનું ટોયઝ દ્વારા આપણે પ્રાથમિક શાળામાં જઈ અને સી ટીમ એને જ્ઞાન આપશે. સાથોસાથ જે દીકરીઓ મોટી છે કે જેનો કોઈ શેડો કરતું હોય, જેનો કોઈ પીછો કરતું હોય, જેને કોઈ હેરાન કરતું હોય, જેને કોઈ બ્લેકમેલ કરતું હોય, જેમાં એના વાલીઓને પણ ન કહી શકતા હોય, એના કોઈ શિક્ષકોને પણ ના કહી શકતા હોય અને પોલીસને પણ ના કહી શકતા હોય, એવા જે દીકરીઓ છે એના માટે હરેક ભીડભાડવાળી જગ્યાએ અને સ્કૂલ કોલેજોમાં એક ફરિયાદ પેટી મૂકવામાં આવશે. એ ફરિયાદ પેટીની અંદર કોઈ પણ દીકરી એની ફરિયાદ અંદર કાગળ લખી અને અમારા સુધી પહોંચાડી શકશે, જેમાં એની કોઈ ડિટેલ લખવાની જરૂર નથી, પોતે કોણ છે પણ લખવાની જરૂર નથી. એ ખાલી કોઈ મોટરસાઇકલ દાખલા તરીકે કોઈ પીછો કરતો હોય તો મોટરસાઇકલના નંબર અમને આપશે તો પણ અમે એના મૂળ સુધી પહોંચશું કે હકીકત શું છે. આમાં એવા પણ બનાવો બની શકે કે કોઈ ખોટી ફરિયાદ પણ કરી શકે છે, તો એના માટે પણ આપણે એની ડિટેલ અંદર ઊંડાણપૂર્વક તપાસ કરશું. તો જો કોઈ ખોટા આક્ષેપ હશે તો પણ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે, પરંતુ જો સાચા આક્ષેપ હશે તો એની ઉપર 100% કાર્યવાહી કરવામાં આવશે, જેમાં એ ફરિયાદીની જરૂર પડશે નહીં. એ પ્રમાણેનું આપણે આયોજન કર્યું છે. આ ઉપરાંત જે ભીડભાડવાળી જગ્યા છે, જ્યાં બાગ બગીચા છે, ત્યાં આપણા દીકરીઓ ફરતા હોય તો એવામાં અમારા જે બ્લુ જેકેટવાળા જે સી ટીમ છે એ ત્યાં જઈ અને કોઈ રોમિયોગીરી કરતા હશે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત અમે મીડિયાને પણ અનુરોધ કરીએ છીએ કે સી ટીમની જે શક્તિઓ વધે એનો વધારેમાં વધારે ઉપયોગ થાય એ માટે આપણા છેવાડાના ગામ સુધી આ યોજનાનો લાભ મળે તો અમે મીડિયાને પણ અનુરોધ કરીએ છીએ કે એનું ત્યાં સુધી લોકોને આ સંદેશો પહોંચાડે. માત્ર સંદેશા પહોંચાડવાની સાથે સાથે વાલીઓને પણ હું અનુરોધ કરું છું કે એના સંતાનોને આ બાબતે જાગૃત કરે અને એની સાથે વધારે વાર્તાલાપ કરી અને એને આ બાબતે પોતાના જે યુવાન દીકરીઓ છે એનું રક્ષણ કરવા માટે, એને મદદ કરવા માટે સી ટીમ કઈ રીતે ઉપયોગી થશે એ ખાસ સમજાવે.